દુનિયામાં એવા ઘણા દેશો છે જે પર્યટન, ટેકનોલોજી અને સાફસુથરા વાતાવરણ માટે જાણીતા છે, પરંતુ એક દ્વીપ એવો છે જે ફક્ત બિલાડીઓ માટે જાણીતો છે. જી હા, અમે જાપાનની વાત કરી રહ્યા છીએ. અહીંના oshima દ્વીપ પર બિલાડીઓનું રાજ છે, કારણ કે અહીં માણસો કરતાં વધારે બિલાડીઓની સંખ્યા છે. એહિમે પ્રાંતના કિનારાથી દૂર માછીમારી માટેના દ્વીપ નજીક 120થી વધુ ઘર બિલાડીઓને ફરવા માટેના છે. જાણકારી અનુસાર વર્ષ 2000ના દશકામાં oshima એક અલગ જગ્યા હતી. તે સમયે લગભગ 20 જેટલા લોકો રહેતા હતા, પરંતુ ઇન્ટરનેટ પર રહેલી જાણકારી આધારિત દુનિયાભરના કેટ લવર માટે આ જગ્યા પ્રવાસન સ્થળ બનવા લાગી. આ દ્વીપ પર માણસોની સંખ્યા ઓછી હોવાથી બિલાડીઓ આઝાદ ફરી રહી છે. 2019માં એવું કહેવાતું કે અહીં ફક્ત 6 લોકો રહેતા, પરંતુ 1940ના દશકામાં લગભગ 900 લોકો અહીં રહેતા હતા અને તેઓ માછીમારી કરતા હતા. સૌથી મહત્વની વાત એ કે અહીંની સરકાર એકસાથે વધારે પર્યટકોની એન્ટ્રી નથી આપતી. પ્રતિદિન ફક્ત 34 પર્યટકોને જ અહીં જવાની પરમિશન છે. લોકો બિલાડીઓ માટે ખાવાનું પણ લઈ જઈ શકે છે. અહીં લગભગ 200 જેટલી બિલાડીઓ છે, જેના લીધે oshima દ્વીપને બિલાડીઓનો દ્વીપ પણ કહેવામાં આવે છે. છેલ્લે તમને એ પણ જણાવી દઈએ કે લોકો ડોનેશન મારફતે બિલાડીઓ માટે ભોજનની વ્યવસ્થા પણ કરે છે, પરંતુ ઓલ ઓવર જોઈએ તો oshima દ્વીપ પર ફક્ત બિલાડીઓનું જ રાજ ચાલે છે એવું કહી શકાય.